ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જે વિદ્યાર્થી મિત્રો વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એની અંદર પચીસ ગણાના લિસ્ટમાં જે વિદ્યાર્થીઓ આવી ગયા છે એ વિદ્યાર્થી હવે તમારી તૈયારી શરૂ કરી દેજો. જે કાંઈ તમારે ગ્રાઉન્ડ જે છે એના માટે કેટલો સમય છે એ અહીંયા તમને સમજાવવા માંગુ છું મિત્રો. જો ગ્રાઉન્ડ તમે કરતા જ હોવ, થઈ જતું હોય તો ખૂબ સારી વાત છે, પણ હજી જો તમે રાહે હોવ કે ગ્રાઉન્ડ આવશે અને આપણે ચાલુ કરશું તો વેમમાં રહી જતા નહીં મિત્રો. અહીંયા તમે ધ્યાન આપો, તમારું ગ્રાઉન્ડ છે એની જાહેરાત પણ થઈ ચૂકી છે. તો જુઓ, ચાર સેન્ટરને મંજૂરી મળી ગઈ છે. કેટલા? તો કે તમારા વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એની શારીરિક કસોટી માટે ચાર સેન્ટર ફાળવવામાં આવ્યા છે. અને મિત્રો દર વખતે આઠ સેન્ટર રાખવામાં આવતા હતા, પણ આ વખતે ચાર સેન્ટર છે કે જ્યાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. હવે જુઓ તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે વીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ ટેન્ડર બહાર પડી ગયું છે. આ ટેન્ડર શું કામ સાહેબ બહાર પડ્યું? આનું ટેન્ડર તો કે હા, અહીંયા જો તો અહીંયા તમારું થંબ લેવો પડશે, બરાબર? શું લેવો પડશે? થંબ. પછી તો કે પછી તમારો ફોટો, પછી કેમેરા લગાવવા પડશે, કેમેરા, બરાબર? પછી ચિપ્સ, આ બધું કરવું પડશે. તો એના માટે આ ટેન્ડર બહાર પડેલું છે. પછી તમારી છાતી, વજન, આ તે ઊંચાઈ, આ બધું માપવાનું છે. શું? તો કે છાતી, વજન, ઊંચાઈ, આ માટેના બધા જે કઈ સાધનો જોઈશે, આ માટેના જે કઈ સાધનો જોઈશે, આ સાધનો જે છે એ સાધનો માટેનું આ ટેન્ડર છે કે એટલા અમારે સાધનો પ્રોવાઈડ કરવાના છે. એની અંદર દર્શાવવામાં આવ્યું છે અંદાજિત પચાસ હજાર વિદ્યાર્થી છે એની શારીરિક કસોટી છે, એનું આ ટેન્ડર બહાર પડેલું છે, તમે જોઈ લો, બરાબર? અને દસ નવ દસ નવ સુધી આ ટેન્ડર જે છે એને સ્વીકારવાની છેલ્લી તારીખ છે કે ત્યાં સુધી ટૂંકમાં ભરી શકશે. અને પછી અગિયાર નવ છે ત્યારે છેલ્લી તારીખ છે અને અગિયાર નવ તારીખે આ ટેન્ડર સ્વીકારાઈ જશે. જેમનું ટેન્ડર છે એ સારું અને ઓછા ભાવનું હશે એ ટેન્ડર અહીંયા સ્વીકારવામાં આવશે. ત્યારબાદ જીએસએસબી અને ફોરેસ્ટ છે એ બંને થઈને તમારી શારીરિક એક્ઝામ લેવાના હતા, પણ હવે આ જે જીએસએસબી છે કેન્સલ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ થઈ અને તમારી શારીરિક એક્ઝામ લેશે એવી પૂરેપૂરી સંભાવના છે.
પચીસ થી ત્રીસ સપ્ટેમ્બર આસપાસ તમારું જે ગ્રાઉન્ડ છે એની જાહેરાત આવી શકશે કે અહીંયા તમારું ગ્રાઉન્ડ શરૂ થશે અને ચૌદ થી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન તમારું પહેલો જે રાઉન્ડ છે એનું ગ્રાઉન્ડ લેવાની પૂરેપૂરી શક્યતા છે. અહીંયા જો વરસાદ નહીં હોય તો લેવાશે, નહીતર થોડું ઘણું આગુ પાછું આની અંદર થશે, બરાબર? હવે જો મિત્રો પચીસ ગણા જે છે એને બોલાવે અથવા તો ચાલીસ ગણા વિદ્યાર્થીઓને ડાયરેક્ટ પણ બોલાવી લે, નક્કી નહીં. અહીંયા જુઓ આપણને કીધું જ છે કેટલા, તો કે પચાસ હજાર વિદ્યાર્થી છે એનું ટેન્ડર જે છે અહીંયા ભરવામાં આવે આવેલું છે, મંગાવવામાં આવેલું છે. તમે જુઓ મિત્રો તો પચીસ ગણા વિદ્યાર્થી બોલાવે તો વીસ હજાર પ્લસ અત્યારે આપણે લિસ્ટ બહાર પડી ગયેલું છે, બરાબર? અને જો બીજા આની અંદર તમે જુઓ તો ચાલીસ ગણા ડાયરેક્ટ બોલાવી લે તો કંઈક અહીંયા પાંત્રીસ હજાર આસપાસ થશે, બરાબર? પાંત્રીસ હજાર આસપાસ. તો જુઓ મિત્રો તો આજે પચાસ ગણા છે, પચાસ ગણા એટલે કે પચાસ હજાર છે, પચાસ ગણા એટલે તો ટૂંકમાં કેટલું થાય તો કે ચાલીસ હજાર પ્લસ થાય, ચાલીસ હજાર પ્લસ થાય, ચાલીસ થી ટૂંકમાં બેતાલીસ હજાર ની આસપાસ થાય. તો બીજા આઠ દસ ગણા એટલે આઠક ગણા વિદ્યાર્થીઓને બીજાને પણ બોલાવવાના રહે, એટલે કદાચ એવું બને કે ત્રણ રાઉન્ડ પણ પાડે અને બે રાઉન્ડની અંદર પણ પૂરું કરે. જો બે રાઉન્ડ આપણને જ્યારે જુઓ આ જ્યારે આપણને આપ્યું રિઝલ્ટ ત્યારે જ કહેવામાં આવ્યું છે, જુઓ આ પરિપત્ર છે આખો કે પચીસ ગણાનું મેરિટ લિસ્ટ અત્યારે મંગાવ્યું, બરાબર? અને પછી પચીસ ગણાનું મેરિટ લિસ્ટ પાછું પણ તૈયાર રાખવાની જીએસએસબી ને કીધેલું જ છે, કોણે? વન વિભાગે. તો આ થયું પચાસ ગણાનું. તો જો પચાસ ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડે, બરાબર? પહેલા પચીસ ગણાનું પડ્યું તો કેટલું થયું તો કે વીસ હજાર પ્લસ, અને પાછું બહાર પડે પચીસ ગણાનું તો ચાલીસ હજાર પ્લસ, એટલે અહીંયા કંઈક બેતાલીસ હજાર ની આસપાસનો આંકડો રહેશે, બરાબર? તો પણ તમારે અહીંયા આઠક ગણા વિદ્યાર્થી બીજાનું મેરિટ લિસ્ટ બહાર પડે, એટલે કે જો પહેલા ચાલીસ ગણા ડાયરેક્ટ પણ બોલાવી શકે અને પછી પચીસ ગણા બોલાવે, આવું પણ બને જુઓ. અથવા તો એવું પણ કરે કે પહેલા પચીસ ગણા બોલાવે અને પહેલા પચીસ ગણા પછી પચીસ ગણા, અને પછી જો જરૂરિયાત રહે કે ભાઈ હજી જગ્યા નથી ભરાણી તો પછી પાછા બીજા દસ બાર ગણા બોલાવી લે, પંદર ગણા બોલાવી લે અથવા પચીસ ગણા પણ ત્રીજા રાઉન્ડની અંદર બોલાવી લે. ત્યારે આ પચાસ હજાર વિદ્યાર્થી છે, આ પચાસ હજાર વિદ્યાર્થી ત્યારે એનો ટાર્ગેટ પૂર્ણ થશે, બરાબર?
જગ્યા વધશે કે નહીં? તો જગ્યા જે છે વધવાની પૂરેપૂરી સંભાવના છે. જગ્યા છે અહીંયા બારસો થી ચૌદસો જગ્યા કરવાની પૂરેપૂરી સંભાવના છે. અહીંયા જુઓ મિત્રો, તો જ્યારે પોલીસ ભરતી બે હજાર અઢાર ઓગણીસ હતી ત્યારે ભરતી માત્ર છ હજારની જ બહાર પડી હતી. પછી પાછળથી નવ હજાર કરી દીધી, એટલે ત્રણ હજાર જે છે એની પ્લસ કરી દેવામાં આવી. આ તમે જોઈ લેજો. પછી અહીંયા મિત્રો પેપર છે એ કંઈક અલગ પ્રકારનું નીકળ્યું, રીઝનિંગ ગણિત નાખી દેવામાં આવ્યું વધારે પડતું. અને અહીંયા મિત્રો આ લોકોને મેરિટ લિસ્ટ બહાર પડી ગયું, નોકરી અપાઈ ગઈ એના બરાબર કોલ લેટર ને એવું. પછી અહીંયા બહેનો જે હતા એને આંદોલન કર્યું, બહેનોએ, બરાબર, બહેનોએ આંદોલન કર્યું અને તો બહેનોની સંખ્યા ચાલુ ભરતીમાં એક્ઝામ લેવાઈ ગઈ હતી, એની અંદર બે હજાર સંખ્યા વધારી દીધી હતી અને એ બહેનો હાલની અંદર નોકરી કરે છે. તમે તમારી રીતે તપાસ કરી લેજો. હમણાં જ તમે જુઓ, જ્ઞાન સહાયક અને શિક્ષણ સહાયક ભરતીનું કાંઈ નામ જ નહોતા લેતા, એક્ઝામ લઈ લીધી હતી અને વિદ્યા સહાયકની ભરતી કરતા હતા, એને બદલે આંદોલન થયું અને ચોવીસ હજાર સાતસો જગ્યા છે એ અત્યારે શિક્ષકો છે એની ભરતી આવી ગઈ છે અને એની પ્રોસિજર પણ શરૂ થઈ ગઈ છે. જુઓ, એ પણ અહીંયા તમને સ્ક્રીનશોટ આપ્યો છે. તો આવી કંઈક કન્ડિશન છે મિત્રો. અને અહીંયા જગ્યા આપણી જે છે ફોરેસ્ટ ગાર્ડની એ પણ તમારી વધવાની શક્યતા છે, બરાબર. આની કોઈ હજી ઓફિશિયલ અપડેટ નથી, કોઈ જાહેરાત નથી, પણ જગ્યા તમારી વધી શકે છે. તો હવે જે મિત્રો આ પચીસ ગણાના લિસ્ટમાં છે એને કોની રાહ છે એ વિદ્યાર્થીઓ તૈયારી કરવા માંડો. અને એ સિવાય જે મિત્રોને આ પચીસ ગણાનું કટ ઓફ બહાર પડ્યું એનાથી દસ થી બાર માર્ક્સ દૂર હોવ તમે તો તૈયારી તમે શરૂ કરો, આવતા પચીસ ગણામાં તમારું નામ આવી શકે, અથવા તો આ ચાલીસ ગણા ડાયરેક્ટ બોલાવે તો પણ તમારું નામ એમાં આવી શકે છે. તો આ મિત્રો હતી વનરક્ષક ફોરેસ્ટ બીટ ગાર્ડની કઈ અપડેટ. હવે આગલા લેક્ચર સાથે મળીશું.